નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું આપણે ગોંડલ માર્કેટ યાર્ડના જીરુના છેલ્લા ત્રણ મહિનાના ભાવો અને વધઘટ વિશે. આ વીડિયો બનાવવા માટે ઘણી મહેનત અને જીરુના તજજ્ઞોની સલાહ લીધી છે, તેથી તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી તમને ખબર પડે કે શું તમારે જીરું વેચવું જોઈએ કે નહીં. ખેડૂત મિત્રો, આ આલેખમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે જીરુનો ભાવ બે જૂનના રોજ સાડત્રીસો રૂપિયા હતો. ત્યારબાદ બાર જૂનના રોજ આ જ ભાવ પાંત્રીસો ને પચાસ રૂપિયાએ પહોંચી ગયો હતો અને ત્યારબાદ અઠ્યાવીસ જૂને એ જ ભાવ રહ્યો હતો અને ત્યારબાદ ગયા મહિનાની બે તારીખે ભાવ આડત્રીસો ને પચાસ રૂપિયા પહોંચી ગયો હતો અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે દર દિવસે પચાસ પચાસ રૂપિયાનો ભાવ ઓછો થતો જાય છે. આ રીતે ભાવ ઘટીને હળવે હળવે લગભગ આશરે એક મહિનામાં ચારસોથી સાડી ચારસો રૂપિયા ભાવ નીચો આવી ગયો છે અને ત્રીસ તારીખના રોજ આપ ભાવ જોઈ શકો છો કે પાંત્રીસો ને પચાસ રૂપિયા જોવા મળ્યો હતો. આ સમયગાળા દરમિયાન જીરુની આવકમાં પણ ઉતાર ચઢાવ જોવા મળ્યો હતો, જેમાં ક્યાંક દિવસ દરમિયાન પાંચ હજાર બોરીને પાર થઈ ગઈ હતી, જ્યારે કેટલીક તારીખે માત્ર હજારથી પંદરસો બોરી જેટલી જ આવક રહી હતી. મિત્રો, મે મહિનાની વાત કરીએ તો આપ કોષ્ટકમાં જોઈ શકો છો કે સમગ્ર મે મહિના દરમિયાન ભાવ છત્રીસોની આસપાસ રહ્યો હતો. મિત્રો, જૂન મહિનાની શરૂઆતમાં ભાવ સાડત્રીસોની આજુબાજુ પહોંચી ગયો હતો અને ત્યારબાદ દિવસે ને દિવસે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, જેમાં સરેરાશ ભાવ પાંત્રીસોથી છત્રીસોની વચ્ચે રહ્યા હતા. જુલાઈ મહિનાની શરૂઆતમાં જીરુમાં હાઈએસ્ટ પ્રાઇસ જોવા મળી હતી, જેમાં આડત્રીસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો હતો. ત્યારબાદ હળવે હળવે ભાવ ઘટતો ગયો અને ત્રીસ જુલાઈના રોજ ભાવ પાંત્રીસોની આજુબાજુ પહોંચી ગયો. મિત્રો, છેલ્લા બે મહિનાના આધારે આપણે અનુમાન લગાવી શકીએ કે ખુલતા મહિનાની શરૂઆતમાં ભાવ ઊંચી સપાટીએ પહોંચી જાય છે અને ત્યારબાદ હળવે હળવે નીચે આવતો જોવા મળે છે. મિત્રો, આ ગ્રાફના આધારે તમે ગયા મહિનાના ભાવોની માહિતીનો અંદાજ લગાવી શકો છો, જેમાં બે જુલાઈના રોજ ભાવ આડત્રીસો પચાસ રૂપિયા રહ્યો હતો અને ત્યારબાદ હળવે હળવે ભાવ ઘટતો ગયો અને મહિનાનો અંત એટલે કે ત્રીસ જુલાઈના રોજ ભાવ પાંત્રીસો ને પચાસે પહોંચી ગયો. ભાવમાં ઘટાડો શા માટે જોવા મળી રહ્યો છે? જેના મુખ્ય કારણો છે હવામાનની અનિશ્ચિતતા તથા એક્સપોર્ટની માંગ ઓછી થઈ છે, જેમાં ખાસ કરીને મિડલ ઇસ્ટની બજારોમાં. આંતરરાષ્ટ્રીય બજારોમાં પણ તીવ્ર સ્પર્ધાને કારણે ભાવ થોડા દબાયા છે. જીરુના ભાવોના જે જાણકારો છે તેમના કહેવા મુજબ ઓક્ટોબરથી ડિસેમ્બર મહિના દરમિયાન નફાકારક ભાવ મળવાની ચોક્કસ સંભાવના છે. જો તમારી પાસે સ્ટોરેજની વ્યવસ્થા હોય તો તમે માલ સંગ્રહી શકો છો, અથવા જો ભેજ લાગવાની મુશ્કેલી પડતી હોય તો હમણાં થોડોક માલ વેચાણ પણ કરી શકાય છે. ખેડૂત મિત્રો, આ વીડિયો બનાવવાનો માત્ર એક જ ઉદ્દેશ હતો કે તમને નિર્ણય લેવામાં મદદ મળી શકે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખેડૂત મિત્રો સુધી પહોંચાડજો કે જેને આ માહિતી ઉપયોગી થાય. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.